અયોધ્યામાં બનનારા ભવ્ય રામ મંદિરના નિર્માણ માટે ધનરાશિ એકત્રિત કરવાની શરૂઆત કરાઈ હોય ત્યારે પાલ ખાતે આવેલા અટલ આશ્રમના મહંત દ્વારા પણ મંદિરના નિર્માણ માટે ધનરાશિ સમર્પણ કરવામાં આવી હતી. અયોધ્યા ખાતે રામ મંદિરના નિર્માણને લઈને આજથી શ્રી રામ જન્મભૂમિ મંદિર નિર્માણ નિધિ સમર્પણ સમિતિ દ્વારા દાન એકત્રિત કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. જે દાન એકત્રિત કરવાની સાથે લોકોને રામ મંદિર સાથે જોડવાની કવાયત પણ શરૂ કરી દેવાય છે. ત્યાં પાલ આવેલા અટલ આશ્રમમાં પણ ધનરાશિ એકત્રિત કરવાનું શરૂ કરાયું છે. અટલ આશ્રમના મહંત બટુકગીરી મહારાજના આશીર્વાદથી ત્યાંથી તેમના દ્વારા આપવામાં આવેલા રૂપિયા એકવીસ હજાર એકનો ચેક મેળવીને શ્રી રામ મંદિર નિર્માણ કાર્ય માટે નિર્માણ નિધિ સમર્પણ સમિતિએ કાર્ય શરૂ કર્યું છે. શ્રી રામ મંદિરના કાર્ય અટલ આશ્રમ દ્વારા યોગદાન આપવામાં આવ્યું છે, તેમ શહેરના લોકો પણ આગળ આવીને યથાશક્તિ યોગદાન આપીને શુભ કાર્યનો ભાગ બને તેવું પણ તેમ જણાવ્યું હતું.
હું નીલકંઠ બારોટ, વિશ્વ હિન્દુ પરિષદ Surat શહેરનો ઉપપ્રમુખ છું. રામ મંદિરનું ભવ્ય નિર્માણ અયોધ્યા ખાતે જ્યારે થવા જઈ રહ્યું છે ત્યારે આજે પંદરમી જાન્યુઆરીથી સંતો મહંતોના આશીર્વાદ સહિત ધનરાશિ એકત્રીકરણનો જે આજે કાર્યક્રમનો શુભારંભ થયો છે. આજે સૌપ્રથમ રાંદેર વિસ્તારમાં અટલ આશ્રમ ખાતે મહંત શ્રી બટુકગીરી મહારાજની સાનિધ્યમાં આજે અમે સૌપ્રથમ એમની પાસેથી અમે અહીંયા દાન એમનું સ્વીકાર્યું છે. મહંતશ્રીએ પોતાના આશીર્વાદ આપ્યા છે, ધનની રાશિ અમને આપેલી છે. આપણે સૌ જાણીએ છીએ કે પાંચસો વર્ષનો આપણો જે ઇતિહાસ છે કે લાખો કાર્યકર્તાઓએ પોતાની આ બલિદાન આપેલું છે આ રામ મંદિરના નિર્માણ અર્થે, અને આજે એક સુવર્ણ યુગની જ્યારે શરૂઆત થઈ રહી છે કે જ્યારે આપણે અયોધ્યા ખાતે રામ મંદિરનું ભવ્ય નિર્માણ જ્યારે થઈ થવા જઈ રહ્યું છે ત્યારે આપણા સૌ માટે એક ગર્વની અને આનંદની લાગણી છે કે આ મંદિર એ ખાલી મંદિર નહીં પરંતુ એક રાષ્ટ્રનું એક નિર્માણ જવા થવા જઈ રહ્યું છે. ત્યારે આપણે સૌ સાથે મળી અને બહુ ઉદાર હાથે ફાળો આપી અને ભવ્ય મંદિર નિર્માણનું આજે આયોજન કરવાનું કરવાનું છે. ફરી એક વખત હું આજના આ કાર્યક્રમની શરૂઆત જે અટલ આશ્રમથી કરવામાં આવી છે, મહંત શ્રી બટુકગીરી મહારાજનો ખૂબ આભાર માનું છું કે એમણે પોતાની ધનરાશિ અને આશીર્વાદ બંને અમને આપેલા છે. ખૂબ ખૂબ આભાર.
સુરતમાં અનેકો જગ્યાએ રામ મંદિર નિર્માણ માટે ધનરાશિ એકત્રિત કરવાની શરૂઆત કરાઈ છે, ત્યારે બટુકગીરી મહારાજ દ્વારા પણ લોકોને યથાશક્તિ યોગદાન આપવા અપીલ કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.